અભિનેતા કાર્તિક આર્યન હાલમાં જ તેની ફિલ્મ ભૂલભુલૈયા 3ની સફળતાનો આનંદ માણી રહ્યો છે. દિવાળી પર રિલીઝ થયેલી આ ફિલ્મે થિયેટરોમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. લગભગ 150 કરોડ રૂપિયાની ખર્ચે બનેલી આ ફિલ્મ અત્યાર સુધીમાં 247.85 કરોડ રૂપિયાનું કલેક્શન કરીને હિટ સાબિત થઈ છે. દરમિયાન 22 નવેમ્બરે કાર્તિક આર્યને તેનો 34મો જન્મદિવસ ઉજવ્યો. અભિનેતાએ સોશિયલ મીડિયા પર ગોવામાં મિત્રો સાથે જન્મદિવસની ઉજવણીની તસવીરો શેર કરી હતી. હવે મંગળવારે અભિનેતા મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શન કરવા અને પૂજા કરવા પહોંચ્યા હતા. મંદિર પહોંચ્યા બાદ અભિનેતાએ ગણપતિના આશીર્વાદ લીધા હતા. ત્યારે કાર્તિક આર્યને મંદિરની બહાર નીકળતી વખતે ચાહકો દ્વારા પુષ્પગુચ્છ આપીને આવકારવામાં આવ્યો હતો. અભિનેતાના એક પ્રશંસકે પુષ્પગુચ્છથી તેનું સ્વાગત કર્યું અને તેમની સાથે એક તસવીર ક્લિક કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.